તો દોસ્તો, આજે છે દશેરો અને જોઈએ ચાલો મમ્મી શું બનાવી રહી છે. તો મમ્મી શું બનાવી રહી છે?
આ જો બેટા, કંસાર અને ખીચડી આજે દશેરાની.
તો આ કઈ રીતે બને?
પહેલાં મને ભેડું જે લીધું હોય ને એના અંદર તેલનું મોયું નાખી દેવાનું, એટલે કેવું એકદમ મસ્ત ખુલ્લો અને સરસ બને કહાર, એટલા માટે.
હમ. હમ.
અને તેલ મૂકીએ ને એ સરખા માપમાં કમ્પ્લીટ જે વાટકીમાં લીધું હોય ને એટલું ને એટલું જ લેવાનું. એમ પાણી લોટ જેટલો લીધો હોય ને એટલું જ.
હમ. અને આ પાણી જે ગરમ કરીએ.
ગોળ નાખવાનો અને ગરમ માપસર વાટકીના જેટલું ભેડું લીધું હોય ને એટલું ને એટલું, અને એના અંદર અમો ગોળ નાખી દેવાનો થોડો માપનો, થોડો ગોળ નાખો ને જેથી ગળપણ આવે ભેડાની અંદર.
હમ.
અને લોટ લીધું હોય ને એના અંદર મોળ નાખીને તેલથી મસ્ત મસળી દેવાનું સરસ. પછી આ ગરમ થાય ને એટલે એની અંદર નાખીને પછી હલાવવાનું, એમ પછી ઢાળી દેવાનું મસ્ત, એટલે કહાર તૈયાર.
હમ. હમ.
એ રીતના બનાવે. દશેરાનું કહાર ખીચડી જ હોય હંમેશા.
તો પપ્પાને જલેબી લેવા જઈએ.
જલેબી ફાફડા ખાવાના, બધું
ખાવાની તો છે ના.
ખાવાનું છે નાસ્તામાં. ખાવામાં પહેલો નંબર આવે ગુજરાતીઓનો.
તો દોસ્તો, તમે જોઈ શકો છો ખીચડી બની ગઈ છે અને મમ્મીએ એક હાર પણ ઠાળી દીધો છે. જુઓ,
હવે ખોડ નાખવાની છે અંદર દળી.
હવે ખાલી ખાતે ટાઈમ ખોડ કાં તો ગોળ ઘી નાખીને ખાવાનું.
કહાર, ખીચડીને મરચાં.
કઈ ના આવો.
કઢી આવે,
કઢી આવે ને, કઢી બની હમણાં, મરચાં બની જાય પછી.
કઢી બનાવવાની, મરચાં બનાવવાના, કહાર કરવાનો, બધું.
એવું. હા, એવું એમ.
તું જ ખાવાની મજા પડે ને.
ત્યાં એ તો ફોટો ના ચાલે પણ કલાક.
જોડે જ આવે ને હું અવાજ કરે. હવે બે ઘંટીઓ રહીને એક મિનિટ બંધ થઈ ગઈ. મમ્મી શું કરે?
લોટ બાંધીને રોટલી નહીં કરવી પડે.
હા, જો મરચાં ગાતી ખાવા માટે રોટલો બનાવવા.
રોટલી તો ફરજિયાત.
મરચાં ગાત ખાવા
હમ.
કે ખીચડીમાં ખાવા?
ના, મરચાં અંગાત ખાવી પડે ને.
હમ.
રોટલી વગર તો ચાલે જ નહીં.
લોટ બંધાઈ ગયો.
તાર પપ્પા.
પંચાયત થઈ ગયો છે. મમ્મી, ગોળ ચમનો આવ્યો?
આ તાર પપ્પાને ખોડ નળે છે ને એટલે ખોડથી શરદી થઈ જાય છે, એટલે ગોળ નાખીએ ને તો મજા આવે અને શરદી એ ના થાય.
હમ.
બે ઋતુ ખરી ને એટલા માટે.
હમ. હા. અને આ લાલ ગોળ તો પેલા ભઠ્ઠામાં બને. તો બને ગોળ તો બને.
ગોળ કોલ્હાપુરમાં, મને એ ખબર નહીં ચો બને.
જેને ખબર હોય જણાવો.
બસ બોલવા હું બોલું છું. દશેરાનું મસ્ત પ્યોર દેશી ખાવાનું. શું કીધું? અને મને એ લઈ લે મસ્ત.
પછી
પછી નહીં લઈ લે. વિરમપાન ડોળી અવળીઓ કરી વિરમપાન.
જો દોસ્તો, મારો ભાઈ બરોબરનો ગુસ્સે થયો કે મેં એને વિડીયોમાં કેમ ના લીધો. નવરાત્રિના વિડીયોમાં એને નતો લીધો એટલે એને ફુંગર્યો. જુઓ ખાલે.
આમ તો જો, જોકતી જોકતી
નહીં, તાર વિડીયોમાં આપવું દે હેડમ. હેડમ, તાર વિડીયોમાં આપવું દે હેડ.
જોકતી એક વખત.
કાકા, વિડીયોમાં આપવું દે.
જોકતી એક વખત.
તારો વિડીયો તું એ જઈ હતી, તાર વિડીયો જઈ, તાર ચેનલ જઈ, નહીં આપવું તાર વિડીયોમાં, નહીં આપવું ચેનલમાં, નહીં આપવું તાર.
જુઓ ગાઈસ, ચેવો ફુંગર્યો. અને જો ખાલી લ્યો લ્યો, મારે નોટ્સ બગાડો તું.
આગળ બગાડું.
આગળ બગાડો, શરમ નહીં આવતી? લાય.
તું માં પોઈન્ટ નો બગાડ્યો.
અલે લાય કી યાર, હેરાન મત કર.
નહીં મળે.
જો દોસ્તો, આને કાર્ડ ચડ્યું છે. મારે નોટ્સ આપતો જા.
નહીં મળે.
જુઓ ખાલી, દોડી રહ્યો છે આમથી આમ ને આમથી આમ. જોયા, ઓશંગાની પથારી ફેરવી નાખી આને. તો મળીએ આનો ગુસ્સો શાંત કર્યા બાદ.
બાય.